નમસ્કાર મિત્રો, Krushi Jankari YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. આજના તાજા સમાચાર જાણીએ એ પહેલાં વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને દરરોજના તાજા સમાચાર મળતા રહે.
આજના સૌથી પહેલા સમાચાર વિશે વાત કરીએ તો ધોરણ 10-12ના પરિણામને લઈ મહત્વના સમાચાર. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ 10 અને 12ના બોર્ડની પરીક્ષાના માળખામાં ફેરફાર કરાયો છે, જેને પગલે આ વર્ષે ધોરણ 10-12નું બોર્ડનું પરિણામ એક મહિના વહેલું જાહેર થશે, જે એપ્રિલના બીજા કે ત્રીજા સપ્તાહમાં જાહેર થઈ શકે છે. વહેલા પરિણામથી એડમિશન પ્રક્રિયા પણ ઝડપી થશે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો ગેરકાયદેસર ઝૂંપડાઓ પર બુલડોઝર ફેરવાયું. અમદાવાદમાં માનપાએ ગેરકાયદેસર મકાન અને ઝૂંપડાઓ પર બુલડોઝર ફેરવાયું છે. અમદાવાદના સુભાષ બ્રિજ વિસ્તારમાં આવેલ 150થી વધુ ગેરકાયદેસર બાંધકામ પર બુલડોઝર ફેરવવામાં સ્થાનિકોએ ભારે વિરોધ કર્યો છે. મહિલાએ તેમના ઘર તૂટતા ભારે વિરોધ કર્યો છે. વિરોધના કારણે પોલીસ અને મહિલાઓ વચ્ચે ઝપાઝપી, ખેંચતાણ થઈ હતી. એક મહિલા કાર્યવાહી વખતે રોડ ઉપર માથે ઓઢીને બેસી ગઈ હતી. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો 72,740 મણ સરકારી અનાજ ગાયબ. વિધાનસભામાં સરકારી અનાજ અંગે સરકારે કબૂલ્યું છે કે 11 જિલ્લાઓમાંથી 14,54,726 કિલોગ્રામ અનાજનો જથ્થો સગેવગે થયો છે. આ અનાજની કિંમત 2,57,986,000 છે. અનાજ ગરીબો માટે હતું, તે ક્યાં ગાયબ થયું છે એની જાણ કોઈને નથી. સુરતમાં સૌથી વધુ 4.99 લાખ કિલોગ્રામ અને સાબરકાંઠામાં 4.77 લાખ કિલોગ્રામ સરકારી અનાજનો જથ્થો સગેવગે થયો છે. કોંગ્રેસના ધારાસભ્યએ પૂછેલા પ્રશ્ન પર સરકારે આ માહિતી ગૃહમાં આપી હતી. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો વાવાઝોડા વિના ભારે પવન ફૂંકાવાની અંબાલાલ પટેલની આગાહી. રાજ્યમાં ઠંડીની વિદાય નજીક આવી રહી છે ત્યારે રાજ્યભરમાં મિક્સ ઋતુનો અહેસાસ થઈ રહ્યો છે. દિવસે તો ગરમી અનુભવાઈ રહી છે, ત્યારે હવે ફેબ્રુઆરી મહિનાના બાકીના દિવસોમાં હવામાન કેવું રહેશે તે અંગે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે અનુમાન વ્યક્ત કર્યું છે. તેમણે આ મહિનાના અંત સુધીમાં આવનારા વાતાવરણમાં બદલાવ અને કેટલીક ગતિથી પવન ફૂંકાવાની શક્યતા છે તે અંગે તારીખો સહિત આગાહી કરી છે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે બીજું એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આગામી 18થી 20 ફેબ્રુઆરીના રોજ આવશે, જેને કારણે 18થી 20 ફેબ્રુઆરીએ સૌરાષ્ટ્રના ભાગોમાં 25 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા રહેશે. 15 ફેબ્રુઆરીથી ધીમે ધીમે તાપમાનમાં વધારો થશે. 18થી 20 ફેબ્રુઆરીએ પવન વધુ રહેશે અને ધૂળ ઉડશે અને ગરમી રહેશે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો એસબીઆઈમાં પરીક્ષા વિના નોકરી મેળવવાની તક. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાં નોકરી મેળવવાની શાનદાર તક છે. એસબીઆઈએ સ્પેશિયલ કેડર ઓફિસરની જગ્યાઓ માટે ભરતી બહાર પાડી છે. જો તમે બેંકમાં અધિકારી બનવા માંગો છો તો તમે સત્તાવાર વેબસાઇટ sbi.co.in દ્વારા અરજી કરી શકો છો.
આ ભરતી પ્રક્રિયા હેઠળ manager, assistant manager, circle defence banking એડવાઇઝરની જગ્યાઓ ભરવામાં આવશે.